મિત્રો, હું JayVasavada અત્યારે તો ડેનમાર્કમાં છું, પણ દુઃખદ સમાચાર આવ્યા કે કુંભ મેળાની અંદર ખૂબ મૌની અમાવસ્યાના સ્નાન વખતે ભીડ થઈ ગઈ અને લોકો કચડાયા. આપણે ત્યાં ભારતની અંદર આમ પણ ભીડ પ્રકૃતિ જાજી છે. અહીં લોકતંત્ર કરતાં ભીડતંત્ર વધારે છે, ટોળાશાહી વધારે છે અને આવા બનાવો વારંવાર થયા કરે છે અને ધાર્મિક બાબતોમાં દરેક જગ્યાએ થાય છે. મક્કામાં પણ આવી સ્ટેમ્પટ થઈ ચૂકી છે, બીજી બધી જગ્યાઓએ પણ થઈ ચૂકી છે. કારણ કે લોકો એવું માની લે છે કે ધર્મમાં આપણે આવી ગયા એટલે આપણે આચરણ કરવાનું ન હોય, આપણે ખાલી ભક્તિ કરવાની હોય અને આપણે કોઈ અનુશાસન પાળવાનું ન હોય તો ઉપરવાળો જ આપણું ધ્યાન રાખશે. અને ઉપરવાળાએ તમને દિમાગ આપીને નીચે એટલા માટે ધરતી ઉપર મોકલ્યા છે, જો ઉપર બેઠો હોય એવું આપણે માનતા હોય તો, કારણ કે ઉપર જેવું તો કોઈ માળ છે નહીં. ખરેખર તો સમગ્ર બ્રહ્માંડ છે એક પ્રકારનો શૂન્યાવકાશની અંદર છે અને પૃથ્વી છે એ કોઈ ઉપર નીચે એવા માળમાં તો ગોઠવાયેલી નથી. જવા દો, આવી બધી સાયન્ટિફિક વાતો તો બધા લોકો સમજી નથી શકતા. પણ અહીં તમે જુઓ, મારી આસપાસ વસ્તી ઓછી છે તો એકાંત છે, અને આપણે ત્યાં વસ્તી એટલી બધી વધારે છે કે લોકોને સતત રહી ગયાની ભાવના હોય છે. બીજું, સતત મેળવી લેવાની ભાવના હોય છે. ત્રીજું, રહી ગયા અને મેળવી લેવાની સાથે પોતાને મળે અને રહી ન જવાય એના માટે કોઈને કચડી નાખવાની ભાવના હોય છે. અને આ વસ્તુ એવું નથી કે ધર્મમાં જ હોય, આ ધંધામાં પણ આપણને ત્યાં જોવા મળે છે ધનને ખાતર. અને આ વસ્તુ આપણે કારકિર્દીમાં પણ જોવા મળે છે, આ વસ્તુ રિલેશનશીપમાં પણ જોવા મળે છે. એક બાજુથી ધર્મ છે એ આપણને અપરિગ્રહ શીખવાડે અને બીજી બાજુથી એવો પરિગ્રહ થાય કે હાય, આપણે ઝટ પાપ ધોઈ નાખીએ. પહેલાં તો પાપ એટલા કરવા જ શું કામ જોઈએ કે જે ધોવાની જરૂર પડે? ઉપરવાળો તમારો ટોટલ હિસાબ લે કે એકાદ દિવસ તમે કર્યું હોય આવું ડૂબકી એનો હિસાબ લે? આવું તંત્રને બનાવ્યું હોય તો તો એ આપણા કરતાં પણ વધારે તંત્ર બનાવવામાં નબળા કહેવાય. એટલે એવું હોતું નથી મિત્રો. હું તો અંગત રીતે એવું માનું છું કે વ્યક્તિગત રીતે પોસિબલ નથી. બીજી અગત્યની વાત એ છે કે ટોળામાં ક્યારેય આધ્યાત્મિક સત્ય મળતું નથી. બુદ્ધ હોય, મહાવીર હોય, જીસસ હોય, મોહમ્મદ હોય, ગુરુ નાનક હોય, બધા પોતપોતાની રીતે સત્ય પ્રાપ્ત કરવા માટે જ્યારે એકાંતમાં ગયા ત્યારે એમને સત્ય લાગ્યું છે. અને આ વાત બહુ અગત્યની છે. આપણે ત્યાં જે ધર્મની માન્યતા છે એની અંદર આ બધી એક બાજુથી આપણે એવી વાતો કરીએ કે ભાઈ આત્મા છે એની સદગતિ જ છે, આત્માને કોઈ વસ્તુ કંઈ સ્પર્શી શકતી નથી અને તમારા કર્મો જ તમારો ન્યાય લેશે. બીજી બાજુથી એવી જ ધક્કામુક્કી કરીએ કે ભાઈ ના ના, એક ડૂબકી મારી લઈએ તો જ મોક્ષ થઈ જશે. આ ધરતીને જેવી બનાવો ને કે જે મોક્ષ અને સ્વર્ગ જેવી લાગે. આપણે વધારે ને વધારે આનંદ કરીએ, વધારે ને વધારે કોઈને નડ્યા વગર જીવીએ, એ ખરેખરું મોક્ષનું કામ છે, એ ખરેખરું જીવનનું સત્ય છે. અને એમાં આપણે જો વધારે પ્રવૃત્ત રહેશું તો હું એમ માનું છું કે આપણે ઈશ્વરને શોધવો નહીં પડે, ઈશ્વર આપણને શોધતા શોધતા આવી જશે.